નડિયાદમાં વિશ્વ એઇડ્સ દિવસ નિમિત્તે જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. નડિયાદ સિવિલ હોસ્પિટલ સ્ટાફ તથા દિનશા પટેલ નર્સિંગ કોલેજ દ્વારા જાગૃતિ રેલીનું આયોજન. વિશ્વ એઇડ્સ દિવસ નિમિત્તે નડિયાદ સિવિલ હોસ્પિટલ તથા દિનશા પટેલ નર્સિંગ કોલેજ દ્વારા સંયુક્ત રીતે જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. એચઆઈવી એઇડ્સ અંગે સમાજમાં જાગૃતિ લાવવાનું મુખ્ય ધ્યેય રાખીને વિદ્યાર્થીઓ, નર્સિંગ સ્ટાફ અને આરોગ્ય કર્મચારીઓ મોટી સંખ્યામાં રેલીમાં જોડાયા હતા. રેલી દરમિયાન "એઇડ્સને જાણો, ભય નહીં, સમજો જરૂરી", "Self life self future, prevention is best cure" જેવા નારા સાથે લોકોમાં એચઆઈવી અંગે મહત્વપૂર્ણ સંદેશો પહોંચાડ્યો હતો. 150થી વધુ નર્સિંગ સ્ટાફની બહેનો અને દિનશા પટેલ નર્સિંગ મેડિકલ કોલેજની વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ રેલી સંતરામ મંદિરથી સિવિલ હોસ્પિટલ સુધી નીકળી હતી. માર્ગમાં બનાવેલા વિવિધ સ્ટોપ પર નર્સિંગ વિદ્યાર્થીઓએ પોસ્ટર દ્વારા જાગૃતિ ફેલાવી હતી.
આજે 1 ડિસેમ્બર એટલે વિશ્વ એડ્સ ડે. આ દિવસે અમે તમામ નર્સિંગ કોલેજ બહેનો દિનશા પટેલ અને સરકારી નર્સિંગ કોલેજની મદદથી અને અમારા સમગ્ર એચઆઈવી એડ્સમાં કામ કરતા સ્ટાફ તથા સંતરામ મંદિર નડિયાદથી નડિયાદ સિવિલ હોસ્પિટલ ખાતેની રેલીનું આયોજન કરેલું હતું. એની અંદર 150થી 200 કાર્યકરોએ ભાગ લીધો હતો. તમામ જોડે પ્લેકાર્ડ્સ અને એના દ્વારા સમગ્ર રેલી દરમિયાન સમગ્ર રસ્તાઓમાં લોકોને જાણકારી આપી હતી. આ રેલી માટે અમને કલેક્ટર સાહેબ, સીડીએમઓ, સીડીએચઓ સાહેબનું માર્ગદર્શન મળેલું હતું અને અમને સરકારશ્રી તરફથી આમાં જોગવાઈ પણ કરવામાં આવી.
આજના યુવાધનમાં મોબાઈલનો જમાનો એટલો સરળ બનતો ગયો છે, તેની સાથે તેમની માનસિકતા પણ ઘણી તીવ્ર બની છે. શું કહેશો એ બાબતે?
મોબાઈલ એ ખૂબ જ બેધારી તલવાર જેવું છે. જેટલો સારો ઉપયોગ થાય છે, દાખલા તરીકે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને એના દ્વારા, પણ સાથે સાથે એમાં કેટલાક જો દુરુપયોગ કરવામાં આવે તો એને યુવાધનને વિકૃત રસ્તે લઈ જવા માટે પણ એ માર્ગ એ એક હાથો બનેલ છે. તો એ મોબાઈલનો ઉપયોગ સાચી રીતે અને સારી રીતે કરીએ, આની અંદર જે જોવાનું છે એ જ જોઈએ, એ ખાસ કરીને યુવાધન માટે વાત કરીએ છીએ. પહેલાં જો એચઆઈવી એડ્સને વાત કરીએ તો પહેલાં આપણે જે ચાર રસ્તા આપણે જુદા જુદા વાત કરીએ તો અસુરક્ષિત યૌન સંબંધ, પછી અસુરક્ષિત લોહી ચડાવવાથી, અસુરક્ષિત નીડલ એકબીજામાં વાપરવાથી અને માતામાંથી બાળકમાં એડ્સ ફેલાય છે, એચઆઈવી ફેલાય છે. તો આની અંદર બાકીના રસ્તા એટલે કે અસુરક્ષિત લોહીનો હવે સવાલ નથી, કારણ કે વોલન્ટિયર બ્લડ બધા લેવામાં આવે છે અને તમામ તપાસ કરીને પછી જ બીજાને ચડાવવામાં આવે છે. ઇન્જેક્શન આપવામાં આવે છે, એડી સિરિંજ દ્વારા આપવામાં આવે છે, જેથી એ પણ ઇન્ફેક્શન ફેલાય એમ નથી. અને માતામાંથી બાળકમાં સગર્ભા હોય તમામ માતાની તપાસ થાય છે અને એમને બાળકને પણ તપાસ અને સારવાર થાય છે. તો અસુરક્ષિત યૌન સંબંધ જે છે આજના જમાનામાં ખૂબ જ વિકૃત રીતે વિકસી રહ્યું છે અને એમાં મોબાઈલનો પણ એક અગત્યનો ફાળો છે, કારણ કે બિહેવિયરલ પ્રોબ્લેમ તરીકે આજકાલ ઉભરી આવ્યો છે. તો આનો ઉપયોગ આપણે મોબાઈલનો ઉપયોગ સારા રીતે કરીએ, જાણકારી મેળવીએ અને એચઆઈવી એડ્સથી બચીએ, એ જ આપણે બચાવ, એ જ ઉપાય છે. એ માટે ખાસ ધ્યાન આપીએ.
ઘણા કેસો એવા છે કે જે મેરેજ પહેલાં અને યૌવન સંબંધિત ધરાવતા હોય છે, જેના લીધે ગર્ભપાતનું પાત્ર વધી ગયું છે. શું કહેશો એ બાબતે?
આજના જમાનામાં આ થોડા પોતાને મોડર્ન સમજતા, જે મોડર્નની વ્યાખ્યાઓ જુદી રીતે કરતા હોય છે, તે ખૂબ પ્રોબ્લેમેટિક છે અને જે જાણકારીના અભાવના લીધે તે મલ્ટિપલ પાર્ટનર સાથે પણ સંબંધ રાખતા હોય છે, મેરેજ પહેલાં પણ પાર્ટનર સંબંધ રાખતા હોય છે. તો આ સમાજ માટે એક લાલ બત્તી સમાન છે અને એ ન થાય, કારણ કે એમાં પરમેનન્ટ પછી લોસ થવાની શક્યતા છે. ગર્ભપાતને ગેરકાયદેસર જે ડૉક્ટર હોય એવા લોકો પાસે જાય છે અને કાયદેસર એ લોકો ગભરાતા હોય છે, જેથી એ તકલીફવાળું ઊભું થાય અને ભવિષ્યમાં પણ બાળક ન રહે એવી પણ શક્યતા રહે છે. સરકારમાં ગર્ભપાત એ કાયદેસર છે, ખાનગી છે, એટલે કદાચ એવો કોઈ ભોગ બનેલો હોય તો પણ સરકારમાં એનો સારી રીતે ઉપાય કરવામાં આવે.
Tushar Pandya, Divyang News, Kheda.